કેફેમાં લોકો જમવા કે ચા પીવા જાય છે, પણ આ યુવાનો હનુમાન ચાલીસા બોલવા જાય છે. અમદાવાદમાં પણ એક કેફેમાં અવર ગાંધીનગર ગ્રુપના યુવાનો દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરાયું. આ ગ્રુપના યુવાનો દ્વારા ગઈ હનુમાન જયંતિથી આ અનોખી પહેલ શરૂ કરાઈ છે. શું છે તેમની પહેલ અને અત્યાર સુધીમાં કેટલા કેફેમાં યોજ્યા છે કાર્યક્રમ, આવો જાણીએ.
અમારા હનુમાન ચાલીસા ચાલુ કર્યા પછી સાત જગ્યાએ દર શનિવારે વાવોલ ગામની અંદર અલગ અલગ સોસાયટીની અંદર હનુમાન ચાલીસા થાય છે. છ જિલ્લાની અંદર સુરત, વાપી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર અને નડિયાદ, આ જગ્યા ઉપર કેફેની અંદર હનુમાન ચાલીસા થતી થઈ છે. એ એ બાબત ઉપર અમને થોડુંક ગર્વ થાય છે. તો આવે અમારી રિક્વેસ્ટ હોય છે કે અલગ અલગ જગ્યાએ તમે ભગવાનના નામ લો, હનુમાન ચાલીસા કરો, બસ આ જ અમારી રિક્વેસ્ટ છે.
આ ગ્રુપના યુવાનો દ્વારા છેલ્લા એક વર્ષથી આ પહેલ ચલાવાઈ રહી છે. યુવાનો વધુમાં વધુ હિન્દુ ધર્મ સાથે જોડાય એ ઉદ્દેશથી અત્યાર સુધીમાં પચાસથી વધુ સ્થળોએ હનુમાન ચાલીસાના પાઠ યોજાઈ ચૂક્યા છે. ગ્રુપના યુવાનો દર શનિવારે જાહેર સ્થળોએ આ પ્રકારનું આયોજન કરે છે.
આય સજીવન લખન જિયાએ શ્રી રામા શરણમ મમ.
શ્રી રઘુવીર હર્ષ ઉર લાયે, શ્રી રામા શરણમ.
રઘુપતિ કી નહીં બહુત બડાઈ, શ્રી રામા શરણમ મમ.
તુમરો પ્રિય ભરત સબ ભાઈ, શ્રી રામા શરણમ.
સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, શ્રી રામા શરણમ મમ.
અસ કહી શ્રી કવિ કંઠ લગાવે, શ્રી રામા શરણમ.
સનકાદિક બ્રહ્માદિ મુનીસા, શ્રી રામા શરણમ મમ.
નારદ શારદ સહિત અહીસા, શ્રી રામા શરણમ.
જમ કુબેર દિગપાલ જહાતે, શ્રી રામા શરણમ મમ.
કવિ કોવિદ કહી શકે કહાતે, શ્રી રામા શરણમ.
તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્હા, શ્રી રામા શરણમ મમ.
લાખ મિલાય રાજપદ દીના, શ્રી રામા શરણમ.
તુમરો મંત્ર વિભીષણ માના, શ્રી રામા શરણમ મમ.
લંકેશ્વર ભય સબ જગ જાના, શ્રી રામા શરણમ.
જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, શ્રી રામા શરણમ મમ.
લીજો તાહિ મધુર ફલ જાનુ, શ્રી રામા શરણમ.
પ્રભુ મુદ્રિકા મિલ મુખ માહી, શ્રી રામા શરણમ મમ.
કર વિરાજ ગયે અચરજ નાહી, શ્રી રામા શરણમ.
દુર્ગમ કાજ જગત કે જેતે, શ્રી રામા શરણમ મમ.
સુગમ અનુગ્રહ તુમરે તેતે, શ્રી રામા શરણમ.
રામ દુઆરે તુમ રખવારે, શ્રી રામા શરણમ મમ.
હોત ન
सब सुख लहे तुम्हारी शरणा શ્રી રામા શરણમ મમ.
तुम रक्षक काहू को डरना श्री रामा शरणम मम।
આપન તેજ સમારો આપે શ્રી રામા શરણમ મમ.
तीनों लोक हाथे कांपे श्री रामा शरणम मम।
ભૂત પિશાચ નિકટ નહીં આવે શ્રી રામા શરણમ મમ.
महावीर जब नाम सुनावे श्री रामा शरणम।